સર્વાંતર્યામીની પ્રેરણા હોય તો જ, ફરજિયાત નહીં. હા, શિહોરાના સાહેબ ગો આજે ગો ગોકા પ્રભુ નથી આવ્યા એટલે એમના પ્રતિનિધિ.
ગોવિંદ પ્રભુ થોડા કામ.
જય પ્રભુ.
ચાલુ કરો.
જય પ્રભુ.
જય.
શિહોરા પ્રાથમિક આચાર્ય રિટાયર્ડ.
પ્રભુ પ્રભુ જ્યારે પ્રભુના દર્શન અમારે લગભગ કેદારેશ્વર આવ્યા ત્યારે સભા પ્રભુએ સભા પ્રભુ જયસંગ બાપજીના મેરાબરામ ગયેલા ઉત્તર ગુજરાતમાં, ત્યાંથી કોઈ ભક્તે કહ્યું કે એક મહાત્માજી તમારી બાજુ આવ્યા છે કેદારેશ્વર બાજુ. સભા પ્રભુ તરત જ ત્યાં ગયા અને પ્રભુજીને સાંભળ્યા. ત્યાર પછી એમને ગામમાં આવીને કહ્યું, એમના જોડે નાથાગીરી પ્રભુ હતા, રણછોડ પ્રભુ, કેસા પ્રભુ, ગોકા પ્રભુ. તો આ બધા પ્રભુના દર્શને જતા ઊંચી કેદારેશ્વર એક ટેકરી, તો પ્રભુનો આશ્રમ હતો. અને મને કહેતા, તારે હું સ્કૂલમાં નોકરી કરતો, ચાલ સ્કૂટર લઈ લે. આખા ગામમાં સ્કૂટર મહારાજ હતું, તે પાછા બેસીને જઈએ, એમણે બેસાડતો જ હતો. ત્યારે પ્રભુ આ જે તત્વબોધ કરે છે એ વખતે એ જ તત્વબોધ ચાલતો. અને જ્યારે પ્રભુજીને શિહોરા આમંત્રણ આપ્યું કે પ્રભુજી તો શિહોરા પધારો, રોમજી અમારા મોટા ભાઈ, અમે બાર ભાઈઓ છીએ. પ્રભુ વિશે શું કહેવું? પ્રભુ જ્યારે શિહોરો આયા સીતારામા પ્રભુ ઘેર, અને તેઓ સીધો એક કૂતરો હતો મારો, એ પણ અમે ઓચિંતા આવે પ્રભુ સીધા જ તો ગયા. ત્યાં ગઈ અને આખા ગામનો, આખું ગામ શિહોરા સભા પ્રભુએ કહ્યું કે આ મહાત્માજીને સોંપે. આખું ગામ હતું. આજે પણ કંઈ સેવાનું કામ હોય તો અહીંથી આદેશ થાય, તરત જ બધા નાના મોટા છોકરાઓ, માતાઓ, બહેનો એ પણ સેવામાં હાજર જ છે. આખું ગામ આજે પ્રભુને ભગવાન જ માને છે.
સભા પ્રભુ અમને કહેતા કે આ મહાત્માજીને કોઈએ છોડવાના નથી, કે સ્વયં મહાત્મા પ્રભુ પોતે જ ભગવાન છે. જ્યારે નિકોડા અમે ગયા ત્યારે પ્રભુ જય સભા પ્રભુ કીધું કે અમે આમ કોઈ ચમત્કારની વાત નથી કે અમને બોલાય કે કોઈ પ્રભુ અહીં આવો, કેસા પ્રભુ, રણછોડ પ્રભુ, રામા પ્રભુ, બોલો સભા પ્રભુ તમારે અહીં રહેવાનું. તો સભા પ્રભુ કે પ્રભુ ઉત્તરાયણ પછી આવીશ. પછી પ્રભુ હસ્યા, જાઓ કે ઘેર નક્કી, અને અહીં રહેશો એટલે અમે અહીં નર્મદાજીમાં પધરાવી દઈશું એમ કરીને ખૂબ. ત્યારે અમને એમનો ગર્ભિતની ખબર પડી નહીં. સવા પ્રભુ સમજી ગયા. સીધા ઉત્તરાયણ પછી આવવાનું તો દવાખાનામાં બતાવ્યું કે ક્લિયર થઈ ગયું દાદા તમારે, હવે તમે જઈ શકો. એમના પ્રભુના સંકેતની ખબર પડી કે શું તે જ્યારે પ્રભુએ કહ્યું કે જો ઘેર નક્કી, ત્યાર પછી એમણે પ્રભુનું પુસ્તક અને મેરા ઉપર જ રહેતા અને કહેતા કે પ્રભુજીની સત્સંગમાં ખૂબ જજો, સેવા કરજો, ઘસાજો, તો જ ઉજળા થશો. અને પ્રભુ જે જે કે તમે ગમે તેટલું જાણ કે પ્રભુનો વાક્ય છે અમારા કુટીર ઉપર લખેલો છે કે અનંત જાના હે તો ક્યાં જાના હે, અનંત મેં જાન કે જાના હે તો ક્યાં જાના હે, સ્વયં પ્રકાશ હે, જ્ઞાતા જ્ઞાન નહીં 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 હે. તો આવો બીજો પાન પ્રભુનો આખું શિહોરા કુટીર છે એ પ્રભુએ હસ્તલેખિત એમના હાથે લખેલો અમે રોજ દર્શન કરીએ અને એ બ્રહ્મવાક્ય અમે વાંચીએ છીએ કે ચિદાકાશ સૂર્યપ્રકાશ મેં સારા दृश्य भासता है तो सूर्य प्रकाश सारा दृश्य भास कुछ भी नहीं है। एम अनंत चिदाकाश प्रकाश में सारा दृश्य भासता है, पर चिदाकाश प्रकाश में सारा दृश्य भास कुछ नहीं है। તો અમે નિકોરા જતા, પણ જ્યારે શિહોરા અઢાર મહિના પ્રભુ રહ્યા ત્યારે અમને એમના તત્વબોધની ખબર પડી. એક દિવસ તો પ્રભુ પ્રસાદ લેતા હતા અને જ્યોતિ જ્યોતિ પ્રભુ કહેતા કે અનંત જ્યોતિ અનંત પ્રકાશ. પ્રભુ હમણાં જ્યોતિ તો દેખાતી નહીં. મેં એમ કહેલું એક ફરક પ્રભુને, હું માફી માગું એમણે તો કે ચાલો લાઇટ બંધ કર્યું, કહ્યું કે ચાલો બહાર પણ દેખાય છે, તો કે હા, એ જ્ઞાન પ્રકાશ એ જ જ્યોતિ. ત્યાર પછી તો આખા ગામે ખૂબ લાભ લીધો અને લાભ અત્યારે પણ નાના બાળકોથી માંડીને બધા લે છે. તો પ્રભુના સાનિધ્યમાં જેટલું આપણે રહીશું, એમના પ્રકાશમાં જેટલા રહીશું, એટલું જ આપણને જ્ઞાન આવશે. અને હું તો કહ્યું ભલે એક નિશ્ચય તો થઈ ગયો કે પ્રભુ મળ્યા છે એટલે કોઈ ચિંતા છે નહીં, પણ એ સ્વરૂપમાં એ જ્ઞાનમાં આપણે સતત રહેશું તો જરૂર આપણું કલ્યાણ થશે અને પ્રભુ જરૂર કલ્યાણ કરે. આપણે પ્રભુને કહીએ કોઈ અહીં ઓટોમેટિક પ્રભુની કૃપા જ છે કે પ્રભુ સારું કરજો, પ્રભુ તો બધાનું સારું કરું, આપણે સારું કરવું પડશે તો જ સારું થશે. પ્રભુની કૃપા તો સતત બધા ઉપર. પ્રભુ માફ કરજો, આડો કંઈ બોલાયો હોય તો. જય પ્રભુ.
હવે પ્રસાદ પ્રસાદ થઈ ગયો છે.